તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ 5StarExam ઉપર. આજે આપણે જોઈશું GSSSB ની ઓલ્ડ પેપર્સના પીવાયક્યુનું સોલ્યુશન જોઈશું. નીચે પૈકી કયું મોનોસેકેરાઇડ છે? કેમિસ્ટ્રીનો ક્વેશ્ચન છે. આન્સર CnH2nOn. ફિંગરપ્રિન્ટની વિશિષ્ટતા દ્વારા કયો સિદ્ધાંત શ્રેષ્ઠ થાય છે? આન્સર આવશે વ્યક્તિ વિશિષ્ટતાનો સિદ્ધાંત. ક્વેશ્ચન 3 છે, ઉધ્વપાતન એટલે કે સબ્લિમેશન એ ખાલી જગ્યાના શુદ્ધિકરણ માટે યોગ્ય છે. તો બાષ્પશીલ ઘન દ્રાવણ માટે. ક્વેશ્ચન 4 છે, કઈ પ્રજાતિ એટલે કે કઈ સ્પીસીસ ઇલેક્ટ્રોફાઇલ અને ન્યુક્લિયોફાઇલ બંને તરીકે વર્તી શકે છે? તો CH3CN. Question 5 છે, ડીબ્રોગલી એ સૂચવ્યું કે ગતિશીલ કણ ખાલી જગ્યા તરીકે વર્તી શકે. તો તરંગ તરીકે વર્તી શકે. પછીનો ક્વેશ્ચન છે, ઉષ્માગતિશાસ્ત્ર એટલે થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ એ ખાલી જગ્યાનું સંરક્ષણનું વિધાન છે. તો આન્સર આવશે ઉર્જા, એનર્જી. પછી મેથ્સમાંથી ક્વેશ્ચન પૂછાયેલા છે કે શ્રેણી પૂર્ણ કરો, 5 5 10 30 ક્વેશ્ચન માર્ક અને 600. તો 5 એકા 5, પછી 2, 5 મલ્ટીપ્લાય 2 એટલે 5 દુ 10, 2 પછી 3, 10 તેરી 30, 3 પછી 4 એટલે 4 તેરી 12, 120, 12 પછી 12 50 60, 4 5, 12 50 60, એટલે ક્રમશઃ વધારો, 1 વડે મલ્ટીપ્લાય, 2 વડે મલ્ટીપ્લાય, 3 વડે મલ્ટીપ્લાય, 4 વડે મલ્ટીપ્લાય. પછીનો ક્વેશ્ચન છે, 1/30 એ 3/30ના કેટલા પર્સન્ટેજ છે? તો 1/3 divide by 3/30, 30 30 cancel, તો 1/3 ઇક્વલ ટુ 33.33. તો આન્સર આવશે 33.33. ત્રણ સંખ્યાની સરેરાશ 20 છે. પ્રથમ સંખ્યા 19, બીજી સંખ્યા 28, તો ત્રીજી સંખ્યા શોધો. ત્રણ સંખ્યાની સરેરાશ 20 હોય તો ટોટલ સરવાળો કેટલો થશે? 20 તેરી 60. બે સંખ્યા આપેલી છે તો બે સંખ્યાનો સરવાળો થશે 28નો 19નો સરવાળો થશે 47. 60માંથી 47 બાદ કરીએ તો 13. તો ત્રીજી સંખ્યા 13 હશે.